હાલો મિત્રો, જય ભવાના, જય માતાજી. કેમ છો બધા મિત્રોને? તો જો આપણે જવાનું છે મામાના ઘરે. તો તમે તો કોઈ દી મામાના ઘરે વિડીયો જોયો નથી, એટલા માટે તમે આ જોઈ શકો છો મારા મામાના ઘરનો વિડીયો. તો હાલો મિત્રો, જય ભવનાથ. તમે જોઈ શકો છો, વિડીયોમાં બનાવી લેજો.
જય માતાજી. જો આપણે પૂગી ગયા છીએ મમ્મીની ઘરે, ચા પાણી પી લીધા છે અને હાલો હવે જો ગોળી વળવાનું ચાલુ થઈ ગયું છે, બનાવવાનું વાળવાનું ચાલુ થઈ ગયું છે. મમ્મીએ બનાવવાનું ચાલુ કરી નાખ્યું છે ઊંધિયું. આપણે હજી વઘાર જ કર્યો, ગોળી ખાલી પહેલાં તળવી પડે. મમ્મી શાકનો વઘાર મળ્યા છે કરવા. આમાં આપણે બધા પાણીપુરીનો પ્રોગ્રામ હતો હારવાર છે, એટલે આ પાણીપુરીને બટેટા બફાઈ ગયા, મસાલો કરવાનો બાકી છે. તો આપણે ઊંધિયું વઘાર થઈ ગયો છે, હવે સીટે કરવાનું બાકી. તો મમ્મી ઊંધિયું બનાવી નાખ્યું છે, હજી બાકી છે બનાવવાનું. દોરો પાવા જવાનું છે અને ગામમાં શું ખાવા જવાનું છે?
દોરો પાવો.
ગામમાં શું ખાવા જવાનું છે?
ગામમાં નક્કી જાય ખબર પડે.
કાંઈ ખાતા નહીં, ઘરે ઊંધિયું બનાવ્યું છે, પાણીપુરી બનાવી છે. દાદો દીકરો તૈયાર થઈ ગયા છે, ઊભો રહી ગયો છે કડે હાથ દઈને. કઈ ખાવા નથી, ઘેરે બનાવ્યું છે જો પૂરી ને એવું બધું. હાલ આપણે ઊંધિયું મમ્મીનું થઈ ગયું છે કમ્પ્લીટ. મમ્મીનું છે તીખું બહુ ભડકા જેવું, આપણે ખાઈ ન હગી. મમ્મી ઊંધિયું બનાવી નાખ્યું છે. આ છે આપણું મોળું. જો કમ્પ્લીટ થઈ ગયું છે, પૂરી પાણી અહીંયા તૈયાર થઈ ગયું છે. પૂરીના પેકેટ જો મમ્મી મસાલો બનાવે છે. આ ભીમાને તો બહુ ભૂખ લાગી છે. આ માસી જો પૂરીને બેઠી બેઠા છે. માસી જો ઊંધિયું ખાવાનું છે, બીજું કાંઈ નહીં. માસી ઊંધિયું ખાવા આવ્યા છે.
મિત્રો મિત્રો જય ભવનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રોને? તો જો આપણે અટાણે પડે હવાર, તો આપણે જઈએ છીએ અટાણા અમરેલીના બજારમાં. તમે જોઈ શકો છો મમ્મી શું કરે છે, શું કરો તમે?
રસોઈ બનાવતા હતા. જો આપણે ખરીદી કરવા જવું છે એટલે મોડું થાય, મામાની કામે ગયા એટલે વહેલા વી આવે અને રસોઈ બનાવીને જવું પડે ને.
હમ
રોટલી બની ગઈ, આ શાક બનાવી નાખ્યું છે. મામાને ફૂલે ફૂલે બટાકાનું શાક બનાવી નાખ્યું છે. હવે તૈયાર થઈ ગયા છે. હવે આપણે
મિત્રો આપણે આ એક રૂમ છે.
હાલો મોજાઈ પડ્યા.
આ આપણે એક રૂમ છે મિત્રો.
હાલો તૈયાર થઈ ગયા છે.
જય ભવનાથ.
જય ભોળાનાથ.
અહીંથી રસોડું છે મિત્રો, અહીંયાથી રસોડું છે, અહીંયાથી પણ જવાય છે.
મને આપણે ઉપર રહી છીએ, હેઠે પણ આપણું મકાન છે. આ પણ આપણે એક ધાબુ છે, ઉપર પણ એક ધાબુ છે.
હાલો, તૈયાર થઈ ગયા?
હા.
હાલો તો નીકળવું ને? હાલો, જો હવે આપણે જઈએ છીએ ગામમાં, પછી હવે ખરીદી કરવા જઈએ છીએ, ત્યાં જઈને બતાવશું શું શું આપણે લઈએ છીએ. હાલો, આપણે ખરીદી કરી આવ્યા છીએ, બધું બતાવી દઈ હું હું લઈ આવ્યા. હજી આપણે અડધી ખરીદી બાકી છે, એટલે આવતા રહે શનિ રવિ પાછા આવવાના છીએ. જો આપણે આ સાડી લીધી છે. બોર્ડર છે, સાડી લઈ આવ્યા. પછી જો આપણે કંદોરો લીધો, કડ કંદોરો કંદોરો લઈ આવ્યા છે. કેવો છે કોમેન્ટ કરજો અને કોને ગમે છે. ત્યાં આપણે સેટ લીધો, ત્યાં નવીન નીકળ્યા ને, ડબલ સાઈઝનો, લાંબો ને લોંગ ને ટૂંકો છે.
આ શું છે આવડો?
એ ટીકો છે માથાનો, બુટી છે.
એ બુટી.
આ નાનો છે ને આ લોંગ છે. પછી આ લીધો આપણે હાથના પોસા, તો કેવા લાગે છે કેજો. બે હાથના લીધા અચ્છા. ખરીદી આપણે બહુ મોટી મોટી કરી આવ્યા છે. આ લઈ આવ્યા આપણે હોય તો આ સાઈડ લીધી, કેવી લાગે છે?
એક જ દેવું.
બે હોય, બે છે જો, બે કાનની છે. આ ભવદીપે હું પટ્ટો લીધો.
હમ.
ભવદીપે પટ્ટો લીધો જો. આ રીતે એના હાટું પીનું લીધી.